દમણ આદિવાસી સમાજના ત્રીજા સમૂહ લગ્ન મહોત્સવનું સફળ આયોજન. દમણના નાની દમણ ભેંસ રોડ સ્થિત શ્રી દમણ જિલ્લા કોળી સમાજ હોલ ખાતે રવિવાર તારીખ વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ દમણ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા ત્રીજા સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એકવીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. દમણનો બીજો સૌથી મોટો સમાજ એટલે આદિવાસી સમાજ, જેમણે આ સમૂહ લગ્નનું આયોજન કુરિવાજો દૂર કરવા અને લોકોને ખોટા ખર્ચાઓથી બચાવવાના ઉદ્દેશ્યથી કર્યું હતું. આ આયોજનમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. આદિવાસી સમાજના આગેવાનોનું માનવું છે કે આવા આયોજનથી પૈસાની બચત થાય છે અને સમાજ આગળ પ્રગતિ કરી શકે છે. સમારોહમાં અન્ય સમાજના કેટલાક દાતાઓએ પણ ઉદારતા બતાવી હતી. દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ દ્વારા પચાસ હજાર રૂપિયાનું દાન આપવામાં આવ્યું હતું. વળી સોમનાથ પંચાયતના સભ્યો વર્ષિકાબેન પટેલ અને પિયુષ પટેલ દ્વારા દરેક નવદંપતીને ઘરવખરીનો સામાન કન્યાદાન સ્વરૂપે આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિશિષ્ટ અતિથિઓમાં માજી સાંસદ લાલુભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ જાગૃતિબેન પટેલ, ઓબીસી મોરચાના અધ્યક્ષ હરીશભાઈ પટેલ, સોમનાથ પંચાયતના સભ્ય રીનાબેન પટેલ, વાર્ષિકાબેન પટેલ, પિયુષભાઈ પટેલ, ભાજપ દમણ જિલ્લાના ઉપાધ્યક્ષ નવીનભાઈ પટેલ, રીંગણવાડા પંચાયત સરપંચ ચૈતાલીબેન કાંબલી અને દમણવાડા ઉપસરપંચ મિલનભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
લાલુભાઈને આશીર્વાદ આપવા માટે કીધું. પેલા જ આશીર્વાદ કીધા. સમાજના સમૂહ લગ્નને સહયોગ આપવા માટે લાલુભાઈએ પચાસ હજારની ભેટ કરી છે. બધા જ એમ આપણે આપણે તાળી સ્વાગત કર્યું.
સ્વાહા. ઓમ બૃહસ્પતયે સ્વાહા. બૃહસ્પતયે સ્વાહા. બૃહસ્પતયે સ્વાહા. સમર્પયામિ.
ફોન કરો સામેવાળા પક્ષને.
એકવીસ કન્યાને વાત કરું છું, તમારા પરિવારથી કોઈ ફોન ઓગણીસ, વીસ અને એકવીસ નો તો મ્યુઝિક સાઇન કર ભાઈ. ગામથી આવેલા જોડાને જો આશીર્વાદ આપવા માટે ગયા છે, એમને પણ વિનંતી કે સ્ટેજ ઉપર આવે, સ્ટેજ ઉપર આવે. આ સમાજના સમૂહ લગ્નની અંદર આ એકવીસ દીકરા દીકરીઓને આશીર્વાદ આપવા માટે અહીં ઉપસ્થિત થયા છે. ઉપર આવે, કારણ કે એમને સાથે સ્ટેજ ઉપર એમનું આગમન કરાવે. લાલુભાઈ, આપનું સ્વાગત છે.
અને ખાસ કરીને અહીં જે એકવીસ જોડા આજે પ્રભુતામાં જે પગલા માંડી રહ્યા છે, જે લગ્ન જીવનમાં જે બંધાઈ રહ્યા છે, એ વરરાજા અને વરકન્યાને આજના શુભ પ્રસંગે દમણની સમસ્ત જનતા વતી ખૂબ ખૂબ આશીર્વાદ પાઠવે છે. મિત્રો, આજે ખરેખર ખૂબ અભિનંદન પાઠવવાનું મન થાય છે આદિવાસી સમાજને, કારણ કે આદિવાસી સમાજ આપણે જોયું છે પૂરા દમણમાં એક એક ગામમાં, એક એક શેરીઓમાં અને વોર્ડમાં વસેલો સમાજ છે. અને સમાજની એકતા માટે આ દમણ જિલ્લા આદિવાસી સમાજે પાછલા કેટલા વર્ષથી કેટલી મહેનતો કરી છે એના અમે સાક્ષી છે. આજે જ્યારે આ સમાજ ત્રીજો લગ્ન ઉત્સવ મનાવી રહી છે, સમૂહ લગ્નમાં આજે જ્યારે એકવીસ જોડાનું જ્યારે મેં પત્રિકા વાંચી ત્યારે ત્યારે ખરેખર દિલ ગદગદ થઈને હૃદયથી આશીર્વાદ આપવાનું મન થાય, અભિનંદન પાઠવવાનું મન થાય છે.
સમાજને આપણા સમાજમાં ખોટો ખર્ચો ના થાય, પૈસાનો બગાડ ના થાય, અનાજનું બગાડ ના થાય, એને લઈને સમાજની એકતા પણ બની રહે, સમાજ એક અને નેક બનેલો રહે, એના માટે આદિવાસી સમાજે ખરેખર જે વિચારીને આજે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. સર્વને હું પ્રાર્થના કરવા માંગુ છું કે જોરદાર તાળીઓથી એમનું અભિવાદન કરે અને ધન્યવાદ પાઠવે. મિત્રો, આજે જે એકવીસ જોડાઓ લગ્ન ગ્રંથિમાં જે બંધાઈ રહ્યા છે, એમને પ્રભુને પ્રાર્થના કરું છું કે સુખ, શાંતિ, સમૃદ્ધિ, આરોગ્ય, ખૂબ સારું જીવન એમને આપે, લગ્ન જીવન એમનું સફળ જાય એના માટેના અમે આશીર્વાદ અમારા વતી આપીએ છીએ. મિત્રો, આજે વધુ તો ના કહેવા માંગુ, પરંતુ આ સ્થળ પર જે આપણે ઉપસ્થિત છે ત્યાંથી જે આટલું મોટું ભવ્ય આયોજન થાય છે, ત્યારે આજે ત્રીજું આપણે સમૂહ લગ્ન નહીં, પરંતુ આવનારા વર્ષોમાં પણ આ જ રીતે આપણે દરેકે દરેક વ્યક્તિ સમાજના સાથે મળીને આવા લગ્ન જીવન આપણે ઉત્સવ મનાવીએ અને જે પ્રભુત્વમાં પગલાં પાડી રહ્યા છે, જે લગ્ન જીવનમાં બંધાઈ રહ્યા છે, એવા જે આપણા વરરાજા અને વરકન્યાને આશીર્વાદ આપવા સર્વ સાથે ઉપસ્થિત થાય એવું મંચ આપણે હર વખત આપણે મળેલું રહે. દાનદાતાઓનું દાન પણ આપણને મળેલું રહે, જેનાથી આ સમાજમાં એટલું ઉત્થાન કાર્ય ચાલતું રહે. તો ફરીથી આ એકવીસ એકવીસ જોડાઓને અને એની સાથે જે પરિવાર છે એ પરિવારનું પણ આજે મિલન છે. ફક્ત એકવીસ જોડાના લગ્ન થઈ રહ્યા છે એવું નથી, આ એકવીસ જોડાની સાથે સાથે એકવીસ પરિવાર પણ સાથે એમાં મળી રહ્યા છે. તો બધાને હું આજે અભિનંદન પાઠવવા માંગુ છું, શુભકામના પાઠવવા માંગુ છું અને ફરીથી એકવાર જે આયોજકો છે દમણ જિલ્લા આદિવાસી સમાજ, એને હૃદયથી આભાર કરું, ધન્યવાદ કરું, અભિનંદન પાઠવું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
સ્વાગત વિધિ ચાલતી રહે.
હલો.
સૂર્યા.
સુકરા સુખ કરતા શુભ મંગલ. બધા ફેરા બધાને અલગ અલગ થઈ જઈશું, ચિંતા ન કરો. એક જણો પેલું દૂધવાળા વાળું છે ને,
ચાલો, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ બધા. હા, બસ બસ, આ રીતનું. એક, હા, એક મિનિટ, આ બાજુ. ચાલો લેડી સામે. યસ, ભાવેશભાઈ, ચાલુ કરો.
આજે વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ દમણ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે આ ત્રીજા સમૂહ લગ્ન છે. પ્રથમવાર અમે આદિવાસી ભવન ઉપર આ પ્રથમ સમૂહ લગ્ન કર્યા હતા, જેમાં અગિયાર જોડા હતા. બીજી વાર પછી આ કોળી સમાજની વાડી મંદિર પાસે અમે અગિયાર જોડાનું સમૂહ લગ્ન કરાવ્યું. આજે ત્રીજા લગ્ન છે સમૂહ લગ્ન, એમાં આજે એકવીસ જોડા અમે દમણ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા અને દમણ જિલ્લાના જ જે વરવધુઓ છે એમના આપણે આશીર્વાદ રૂપે આ બધાને લગ્ન કરાવી રહ્યા છે. આપણે જોઈ રહ્યા છે કે અહીંયા હજારોની સંખ્યામાં આદિવાસી સમાજનો મેળો લાગેલો છે. આ એક સમૂહ લગ્ન એના માટે આયોજન કરીએ છીએ કે સમાજની અંદર જે ઘણા બધા કુરિવાજો ચાલે છે અને આપણે જોઈ રહ્યા છે આવનાર દિવસોમાં જ્યાં છોકરી દીકરી પરણાવવા માટે પ્રધાનમંત્રીજી કહે છે કે બેટી પઢાઓ બેટી બચાવો, બેટી ક્યારે ભણાવશું અને બેટી ક્યારે બચાવશું? એ જ્યારે આપણી પાસે સદ્ધર હશું, આપણી પૈસા હશે. કારણ કે આ આજના જીવનની અંદર, આજના સમાજની અંદર, હું ફક્ત આદિવાસી સમાજની વાત નથી કરતો, પરંતુ આ દમણની અંદર અને આપણા દેશની અંદર એક મેસેજ આપું છું કે દીકરી પરણાવવા માટે આજે મા બાપ પોતાની એક એવી કુશળતા નિભાવે છે કે પોતાના પૈસો જ્યારેથી એમના લગ્ન થાય ત્યારથી એમના દીકરા દીકરી પરણાવવા માટે પૈસા આપણે એકઠા કરે છે. અને દીકરી પરણાવવા માટે પૈસો ક્યાં વાપરે છે? તો કે મંડપમાં અને રસોડોમાં કે આ મોટા મોટા ખર્ચામાં વાપરે છે. આજે આપણે સમાજથી એક મેસેજ એવો કરી રહ્યા છે કે સમાજની અંદર જો સમૂહ લગ્ન કરવાથી દીકરા દીકરીઓના જો પૈસા બચે છે, રસોડાના પૈસા બચે, મંડપના પૈસા બચે, એ તમારી દીકરીને આપો અને એ તમારા દીકરાના પૈસા આપો, જેથી કરી એમનું જીવન દેવાળું જીવનમાં નહીં પરંતુ સરળ જીવન જીવે અને સારા હોસ્પિટલ જઈ શકે, સારું ખાઈ શકે, એમના આવનાર દિવસમાં જે બચ્ચો આવશે એમને સારું પોષણ આપી શકે, એના માટેની મુહિમ ચલાવી આપણા સમૂહ લગ્ન કરી રહ્યા છે.
બે મિનિટ થઈ ગયા.